હારીજ એપીએમસી ખાતે વૃક્ષારોપણ કરાયું અલગ અલગ જગ્યા ઉપર એકસો એક વૃક્ષો વાવી જતન કરવા સંકલ્પ લીધો હારીજ એપીએમસી ગ્રાઉન્ડ ખાતે માર્કેટયાર્ડ સમિતિ દ્વારા સહકાર સપ્તાહ અંતર્ગત અલગ અલગ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરી પર્યાવરણનું જતન કરી પ્રકૃતિને બચાવવાના સંકલ્પ સાથે વૃક્ષારોપણ કરાયું આગામી સમયમાં વધારેમાં વધારે વૃક્ષોનું વાવેતર કરવાનો લીધો સંકલ્પ એપીએમસીના ચેરમેન વાઇસ ચેરમેન ડિરેક્ટર ડિસ્ટ્રિક્ટ પ્રતિનિધિ સહિત માર્કેટયાર્ડ સ્ટાફ હાજર રહ્યો હતો રોલ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અમે હારી જ યાર્ડ તરફથી એવું અમારા પૂરી કમિટીએ નક્કી કર્યું હતું કે માર્કેટ યાર્ડના પ્રિમાઇસિસમાં ઓછામાં ઓછા આ વખતે ત્રણસો વૃક્ષો ઉછેર કરવાનો અમે સંકલ્પ લીધો હતો એ અન્યોએ અત્યારે એકસો એક વૃક્ષો અને સહકાર સપ્તાહ પણ ચાલી રહ્યું છે સરકારનું તો એના અનુલક્ષીને અત્યારે આજે એકસો એક વૃક્ષો વાવવાનો નિર્ધાર અમે કર્યો છે અને માર્કેટના આ કમ્પાઉન્ડમાં એકસો અત્યારે એક વિવિધ જાતના અને વિશાળ જે થઈ શકે એવા વૃક્ષોનું વાવેતર અત્યારે આજે અમે યાર્ડ કમિટી દ્વારા ચેરમેન સાહેબ વાઇસ ચેરમેન સાહેબ અને અમે સદસ્યો દ્વારા કરવામાં આવ્યું છે